GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આ પ્રશ્નના જવાબમાં હું એક વાત અવશ્ય જણાવીશ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને તેમણે મને આજે તક આપી છે રાજ્યસભાના સદસ્ય તરીકેની. તો એના માટે સૌથી પહેલાંમાં પહેલાં હું પક્ષના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે ખાસ આભાર માનું છું કે મારા જેવા પાયાના કાર્યકરને પણ ગમે ત્યારે આવું સ્થાન મેળવી મેળવી શકે છે અને એ પોતાનો પ્રોગ્રેસ કરી શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી હોવા છતાં પણ પાર્ટીની અંદર આજની તારીખમાં પણ અગાઉની જેમ જ લોકશાહી ચાલી રહી છે, આ વાત હતી.
આગામી દિવસોમાં લક્ષ્ય શું? ખાસ કરીને પંચમહાલ અને મધ્ય ગુજરાતના જે શું મુખ્ય સમસ્યાઓ?
મુખ્ય સમસ્યાઓ માટે મારે સૌથી પહેલાં લોકોની વચ્ચે જવું પડશે. લોકોની વચ્ચે જઈ એમની સમસ્યાઓને સાંભળવામાં આવશે. સાંભળ્યા પછી એને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂ કરવામાં આવશે અને એનું સોલ્યુશન કરવામાં આવશે.
Thank you.